નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડીયાની નવલકથા વ્યાજનો વારસ છેલ્લું પ્રકરણ જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. અજર - અમર. મેઘલી રાત ઘટાટોપ જામી હતી. સારી પેઠે રેડો પાડી ગયા હતા. પછી દેડકાના ડ્રાઉ ડ્રાઉ અવાજો સાથે તમરાના તમ તમ સ્વરે ખાડ પરનાળોમાંથી પડતા પાણીના ધોરિયાઓ સાથે મળી જતા હતા. સ્વરૂપકુમારનું ચિત્ર લગભગ પૂરું કરીને ઊભી થયેલી સુલેખાની આંખમાં નીંદ નહોતી. દૂર દૂરથી શરણાઈના ઘૂંટાયેલા અવાજો આવતા હતા. રઘી, આ આ આડે દિવસે શરણાઈ શાની વાગે છે? બહેન, રઘીએ સુલેખા સાથે બહેનનો જ વ્યવહાર રાખ્યો હતો. એ તો પછવાડે કણબીવાડમાં ડાકલા બેઠા છે. એક માણસને ધૂણાવવા સારું લગનના ગીત ગાઈને સામૈયાની શરણાઈ વગાડવી પડે છે. ધૂણાવવા માટે શરણાઈ. સુલેખા માટે આ અનુભવ નવો જ હતો. કોને ધૂણાવવાનું છે અને કોણ? એક છોકરીને ધૂણાવી છે ને એના પિતૃને સરમાં લાવવા છે. એના પિતૃને શરણાઈ બહુ વહાલી છે. શરણાઈ સાંભળે કે ઝટ સરમાં આવી જાય. એનું કારણ શું? આપણે તો કાંઈ જાણતા નથી, પણ કહેવાય છે કે એના પિતૃનો શરણાઈમાં જીવ રહી ગયો છે એટલે શરણાઈ સાંભળે કે તરત હક હક કરતા સરમાં આવી પૂગે. રઘીએ ધૂણાવવાનો લહેકો પણ કરી બતાવ્યો. એવું તે વળી શું કૌતુક હશે? કૌતુક બૌતુકનું આપણે તો કાંઈ જાણતા નથી, પણ ગામ વાતું કરે એ સાંભળીએ. કહે છે કે એના પિતૃના અંતરિયાળ મોત થયા તા ને એમાંથી સુરા પૂરા થયા. એમ કે સુલેખાએ વાતમાં રસ બતાવ્યો. હા બહેન, એક જાન પરણીને પાછી વળતી હતી. કોક ઠેકાણે ટાઢો છાડ્યો ને વાવ દેખીને ટીમણ કરવા બેઠી. પછી પછી તો ટીમણ કરીને સો થયા તરસ્યા. વામાં ઉતરી ઉતરીને ચનૈયા ગયા પાણી પીવા. વરરાજાએ હઠ લીધી કે હું પણ વાવ જોવા આવું. એ પણ પરણે ભેગા ગયા. હવે થાવા કાળ છે ને તે વાવના પગથિયાં હતા લપટણા. આદુકાળની બંધાવેલ વાવના પગથિયાં તો ઘસાઈ જ ગયા હોય ને. વરરાજાનો પગ લપટ્યો ને સીધા માથોડા મોઢ ગણકા લેતા ભમરિયા પાણીમાં ભેખડની કોખ બોખમાં સલવાઈ ગયા. તે કેમ કર્યે હાથ આવ્યા જ નહીં. પછીથી એની પરણેતરનું શું થયું? સુલેખાએ અધીરપથી પૂછ્યું. કન્યાને લુણાગરી તો વાહે ગાડામાં બેઠા બેઠા વરરાજાની ને જાનૈયાની વાટ જોઈને જોઈને થાક્યા, એટલે કન્યા પણ બધોયે મોભો મલાજો મૂકીને વાવ ઢાળી દોડતી ગઈ. જઈને સદુએ જોતા વેત કન્યા પણ બફાકો મારીને વાવમાં ખાબકી. ધણીનું મોત એનાથી ન જીરવાયું. જાનૈયા તો ધાધા થઈ ગયા. ગુણાગરી છોકરી પણ ભાઈ ભાભીની વાટ જોઈને બોલા સાંભળતો હતો એ દિશાકોર હાલવા માંડી. જઈને જુએ છે તો ભાઈનો સાફો ને ભાભીનું પાનેતર વાવના લીલા કાચ જેવા પાણીમાં તરે છે. છોકરી પણ આંખ મીચીને ભાઈ ભાભી ભેગી વાવના ગોજારા પોખમાં જઈ સૂતી. આમ ત્રણ જીવ ઘડીક વારમાં નંદવાઈ ગયા. સુલેખાના મોંમાંથી સિસકારો નીકળી ગયો. પછી શું થયું એ કહે. જાનમાં કાળો કકળાટ ભૂલી ગયો. સૌના મોં ઉપરથી નૂર ઉડી ગયા. ઘેરે સહુ સામૈયાની તૈયારી કરીને બેઠાતા. ઓચિંતા જ એક સાચક ડોશીના સરમાં વર કન્યાને લુણાગરી આવ્યા ને બોલ્યા કે તમ તમારે વાજતે ગાજતે સામૈયા કરો, અમે નાગ નાગણીના જોડલા થઈને બાજટ ઉપર ઊભા રહીશું. વાહ સરસ, સુલેખા બોલી. બહેન, જેના કપાળમાંથી કંકુ નથી સુકાણા એવા વરઘોડિયાનો જીવ તો રહી જ જાય ને. સામૈયા માણવા કોને ન ગમે? ઘરના માણસોએ તો સાચક ડોશીને કહેવા પ્રમાણે મારા છોકલાને છેડે હાલી આવ્ય, રાયજાદી રે લાલ છેડો લલકા કરે કરીને સામૈયા કર્યાને બાજટ ઉપર નાગ નાગણી આવીને ઊભા રહ્યા. એને પીખી લીધા. આ લ્યો તે દીથી એ પિતૃ પૂરેપૂરો થયો છે ને શરણાઈ સાંભળીને રસમાં આવી ઊભો છે. વાત પૂરી કરીને રગી ઘૂંટી ગઈ. પણ સુલેખાને તો એ શરણાઈના સૂર વધુને વધુ સણકો બોલાવતા હતા. સામેથી ભીતે પડેલ ચિત્ર તરફ નજર કરતી કે તરત એની આંખ સામે રીખાવ આવીને ઊભો રહેતો હતો. રાતના પ્રહર ઉપર પ્રહર પસાર થતા જતા હતા, પણ રીખાવની સ્મૃતિઓની સતામણી આડે સુલેખા જંપી શકતી નહોતી. મોડી રાતે રગી જાગી જતા સુલેખાને ચિત્રની સન્મુખ બેઠેલી જોઈ. અટાણ સુધી શું કરો છો બહેન? તે કહેલી વાત ઉપર વિચાર કરું છું. કઈ વાત? રગીને ખ્યાલ પણ નહોતો રહ્યો કે પોતે થોડા સમય પહેલાં એક ભયંકર કથા કહીને સુલેખાની ઊંઘ લૂંટી લીધી હતી. ઓલિયા વામાં પડી ગયેલા વર ને લુણાગરીની વાત. શરણાઈ સાંભળીને હાજર થતા સુરાપુરાની વાત. હાય હાય, એવી વાત યાદ રાખવાની હોય એવું તે કોઈ દી બનતું હશે કે? નાગ નાગણી બાજટ ઉપર ઊભા રહે ને એના પોખણા થાય. આ તો સુરાપુરાની વાતું કહેવાય, એની સાચી ન મનાય હોં. મોટી બહેન રગીને વાત કહ્યા બદલ હવે વસવસો થતો હતો. એ વાત સાચી હોય કે ન હોય પણ ભૂલાતી નથી. સુલેખાએ કહ્યું, ઓય મારા બહેન, આવી વાતો તો અમથી સમજવાની હોય, સાચી માનવાની ન હોય. આ તો ઓલી એક કથામાં આવે છે એમ, દીના કાંઈ દેખાય નહીં, રાતે હોય રંગમોલ, કરતા બેઉ કલોલ, ભડકડે ભડકા ભળે, એના જેવું છે. એને સાચું માનજો માં. એ કંઈ કથા વળી? સુલેખાનું કુતૂહલ વધતું જતું હતું. કાં ભૂલી ગયા પદ્માવતીને માંગડાની કથા? વડલા તારી વરાળ, પાને પાને પર ઝડી, કિસ્સે જંપાવું ઝાડ, મને ભડકા લાગે ભૂતના વાળી વાત. ભાંગડો ભૂત પદ્માવતીને પરિણે વચન પ્રમાણે વડલામાં ભરાઈ ગયો. એને લોચનીએથી લોહી ઝરે, પણ પદ્માવતીનો સાચો સ્નેહ જોઈને માંગડો વડલેથી નીચે ઉતરીને રોજ રાતે રંગમોલ રચતો, પણ ભડકડું થાતાં પાછો ભડકો થઈને વડલામાં ભરાઈ જતો. માંગડોળ ગોદણ વાળવા જતાં વડલામાં શિરપેચ અટકાવતાં કમોતે મરી ગયો તો. રગી તો ફરી હુતાશન પેટવીને ઊંઘી ગઈ, પણ સુલેખાને તો ચિત્રમાંથી રીખવની મૂર્તિ સતાવે છે. રાત ભાંગતી જાય છે. સુલેખા આ આભાસ અંગે વિચારે છે. વર્ષો પહેલાંની આવી જ એક ગડમથલ યાદ આવે છે. મૃત પતિની વ્યક્તિમત્તામાં શું અલ્પાંશ પણ ચિરંજીવી છે? હા, હોય પણ ખરો. આવા વિલાસમૂર્તિ રીખવ શેઠમાંથી રસના ઉપાસક રસ ભોગી. રીખવ જેટલો ટુકડો મારે માટે કદાચ ચિરંજીવી નીવડે પણ ખરો. ફરી ચિત્ર સામે નજર કરે છે અને પોતાની આવી મુગ્ધ માન્યતા અંગે શ્રદ્ધા ઉપજે છે. એ શ્રદ્ધાથી માન્ત બનતા સુલેખા જરા જંપી ગઈ. એકાદ પ્રહર પછી એ જાગી ઊઠી. દૂર દૂરથી સંભળાતા શરણાઈના સૂર વધારે ઘૂંટાઈ આવતા હતા. દ્રશ્ય જોઈને સુલેખા હેબતાઈ ગઈ. કોણ? હું રીખવ. મને ન ઓળખ્યો? જીવતા માણસને શે ભૂલી જાઓ છો? બારી બહાર ઊભેલી વ્યક્તિના હાથમાં ખાલી જામનો પ્યાલો હતો. રીખવ તો ઘણા વર્ષ પહેલાં મૃત્યુ પામેલ. હા, એ પછી જ ખરું જીવન શરૂ થયું છે. હું ન માનું? માનવું પડશે. હું મૃત્યુ પામી જ ન શકું. જુઓ, આ જામ અધૂરો છે.
મારે તમારા મુખોવાસથી વિકંપિત થયેલ મધુ જોઈએ, એ જાંબ, એ લબ અને એ બોસા. હજી પણ એની એ જ વાત. હા, હવે તો એ જરૂરિયાત અસહ્ય બને છે. બળકડું થવા આવ્યું હતું, પણ આકાશમાં વાદળાં એવા તો ઘટોટબ જામ્યા હતા કે પો ફાટવાના ચિહ્ન જણાતા ન હતા. ફક્ત ચિરજાગૃત કુકડાઓ પોતાની સમયભાનની સમજથી ઓરડનાર નેકી પોકાર પાડી રહ્યા હતા. સુલેખાનું હૃદય ઉષાની તાજગી અનુભવી રહ્યું હતું, છતાં હજી એને રીખવના અજરામરપણા અંગે ઊંડે ઊંડે થોડી શંકા હતી. ખરેખર તમે જીવતા છો? હું મૃત્યુ પામી જ કેમ શકું? મારો આત્મા હજી અહીં જ છે, આ સકલંક મયંક જેવી મુખાકૃતિમાં, આ બાળાયોગી જેવા બાળનાથમાં, આ સરૂપ કુમારના ચિત્રમાં. આત્માને માર્યા વિના માણસનું મોત થાય કદી? આ મકાન અને મેડીના પથ્થરે પથ્થરમાં મારો આત્મા છે. એ વચ્ચે હું ચિરકાળ ભમ્યા કરીશ. સુલેખા આગળ વધી. હા હા, દૂર જ ઊભજો. આ આગના ભડકા સાથે ભાથ ભીડવાની બેવકૂફી ન કરશો કદી. બળીને ખાખ થઈ જશો. ભલે, પરવા નથી. એ આગમાં ખાખ થતાં પણ પરમાનંદ પામીશ. સુલેખાની આંખો સામે વર્ષો પૂર્વેનો પ્રસંગ રમતો હતો. એ જ કાંતિ, એ જ લાવણ્ય, એ જ રેખામાધુર્ય અને સુંદરતા, એનું આલિંગન અને ચુંબન. કોઈક અણદીઠ બળથી પ્રેરાઈને એ આગળ વધી, પણ આગંતુક તો તે પહેલાં જ અંધારામાં અલોપ થયો હતો. છેક મદ્રાસથી તોળાઈ રહેલો મેઘ અનરાધાર તૂટી પડ્યો અને સાથે વર્ષોથી સંચિત થયેલા અને પાપોની પાળ ઉપર તોળાઈ રહેલા સુલેખાના આંસુ પણ. Thanks for watching. Please subscribe my channel. Thank you.